માંડવી તાલુકા પંચાયતના મહિલા પ્રમુખના સંબંધી પર ચાર અજાણ્યા શખ્સોએ જીવલેણ હુમલો કરતા મહિલાને હોસ્પિટલે સારવાર અર્થે ખસેડાયા. માંડવી તાલુકાના દુર્ગાપુર ગામે રહેતા શાંતાબેન દિનેશભાઈ સેંગાણી કે જેઓ માંડવી તાલુકા પંચાયતના પ્રમુખ ગંગાબેન સેંગાણીના કાકી પર જીવલેણ હુમલો થતાં ચકચાર મચી ગઈ છે. બપોરે ચાર વાગ્યાના અરસામાં શાંતાબેન ઉપર અજાણ્યા ચાર શખ્સોએ હુમલો કર્યો હતો. દાંત તોડી નાખ્યા હતા અને ટૂંપો દઈને મારી નાખવાની કોશિશ કરી હતી. અજાણ્યા શખ્સોએ હુમલો કર્યા બાદ નાસી ગયા હતા. આ ઘટનાથી માંડવી તાલુકા પંચાયતના પ્રમુખ ગંગાબેન સેંગાણી સરકારી હોસ્પિટલે દોડી ગયા હતા અને પોલીસને જાણ કરી હતી. આ ઘટનાએ હાલમાં ચૂંટણી નજીક હોતા દુર્ગાપુર ગામમાં તેમજ માંડવી શહેરમાં ચકચાર જગાવી છે. આરોપીઓ પર કડક કાર્યવાહી થાય તેવી માંગ કરાઈ છે.
માંડવીના દુર્ગાપુર ગામે જે આજે ચારથી સાડા ચાર વાગ્યાના ગાળાની વચમાં જે એક મહિલા ઉપર હુમલો થઈ રહ્યો છે, એ આમ જો જોવા જઈએ તો બેટી બચાવો બેટી પઢાઓ અને મહિલા સુરક્ષિત રાખવાનો આપણે વાદા કરતા હોય, અને જો મહિલાઓ જ આટલી પોતાના ઘરમાં સુરક્ષિત ન રહી શકતી હોય તો પછી આપણે શું કરવાનું? એટલે હું માંડવી તાલુકા પંચાયતની પ્રમુખ અને મારું દુર્ગાપુર ગામ અને એમાં પણ સેંગાણી પરિવાર, મારો જ પરિવાર ઉપર જો આ હુમલો થતો હોય તો અમારે પોલીસ પાસે એવી માંગ છે કે આ શખ્સો ઉપર કડકમાં કડક સજા થવી જોઈએ. અને આ ચાર જણા શખ્સો હતા, કોઈ અજાણ્યા હતા, કોઈ અમને હજી એ માહિતી પૂરી મળી નથી કે કોણ હતા. એટલે હું આ પોલીસ તંત્રને કામ સોંપું છું કે જલ્દીથી જલ્દી જે આ ચાર શખ્સો કોણ હતા અને આ મહિલા ઉપર હુમલો કરવાનું કારણ શું, એ અમને જલ્દીમાં જેમ બને તેમ તાત્કાલિક આનો નિર્ણય પોલીસ સ્ટાફ અમને આપે.
બેન, શું નામ શું છે ને તમારે શું છે?
આ જે મહિલા ઉપર હુમલો થયો છે એ મહિલાનું નામ શાંતાબેન સેંગાણી છે અને મારા પરિવારના જ છે, કુટુંબના જ છે, મારી કાકી સાસુ છે. હા.
હા, શું ઘટના બની છે?
હા, ના, ઘટના હું ખુરશીમાંથી બેઠી હતી પેલી, એને આવીને એમ કીધું કે બેન પાણી મને જોઈએ છે. કે મેં તમે ક્યાંથી આવો છો? કે મેચ રમવા જાવું છે મને. એમ કરીને પાણી લઈને ગયા. પછી હું ખુરશીમાંથી બેઠી હતી તો અંદર આવ્યા. અંદર આવીને મને એમ કીધું અંદર જવાનું છે. મેં ના પાડી એને અંદર નથી જવાનું. પછી એને મને ઝાપાઝાપી કરી, મારા દાંત ફગાયા, મારા નાડીમાં ટૂંપો દીધો, બધું કર્યું, મારા કપડાં ફાડ્યા. મારી મોટી વહુ છે એને ટૂંપો આપ્યો. એને કડકમાં કડક સજા થવી જોઈએ. એને ચાર જણા હતા ને સાડા ચાર વાગે આવ્યા હતા ને વેન ગાડી ઉપર હતા, ચાર જણા હતા.
કેટલા વાગે બેન આવ્યા હતા? અને શું શું લઈ આવ્યા હતા?
આ શું શું લાવ્યા? એક દુપટ્ટો હતો, એક પટ્ટી હતી ને બે ચાકા હતા. ને મને ટૂંપો મારતા હતા પટ્ટીથી ને દુપટ્ટો બે, ને મારું ગળું પકડ્યું, મારા દાંત ચાર ફગાવી દીધા છે ને મારા કપડાં બધા ફાડી નાખ્યા છે.
તમારી શું માંગ છે પોલીસ પાસે?
પોલીસ સાથે એને કડકમાં કડક સજા થવી જોઈએ એને.
હા, અમારી એવી માંગ છે, કારણ કે સ્ત્રી ઉપર શું કામ હાથ ઉપાડે છે એ એવી માંગ છે, કડકમાં કડક એને સજા થવી જોઈએ.
ભુજ શહેરનું ખ્યાતનામ અને લોકપ્રિય બ્યુટી પાર્લર અને ટ્રેનિંગ સેન્ટર એટલે ફેરીલેન્ડ. સ્ત્રીઓની સૌથી પ્રિય વાત એટલે સુંદર દેખાવું અને આપના આ સપનાને ફેરીલેન્ડ સાચું બનાવી આપે છે. અહીં દરેક જાતની સ્કિન ટ્રીટમેન્ટ જેમ કે bleach, facial, wax, manicure, pedicure તેમજ threading, advance haircut, hair ટ્રીટમેન્ટમાં રિબોન્ડિંગ, સ્મૂથનિંગ, કેરાબોન્ડિંગ, કેરાટીનની સુવિધા તેમજ bridal makeup, airbrush makeup અને સાઇડર મેકઅપ કરી આપવામાં આવશે. અહીં ટ્રેનિંગ સેન્ટર પણ કાર્યરત છે. તો નોંધી લેશો અમારું સરનામું: વીસ એ, બેન્કર્સ કોલોની, વિરામ હોટલની સામે, જ્યુબિલી ગ્રાઉન્ડ, ભુજ, કચ્છ. જિજ્ઞા ગાંધી અઠ્ઠાણું બસો છપ્પન બાવીસ જીરો પંચોતેર, વંદના ગાંધી અઠ્ઠાણું સાતસો ચોરાણું અડસઠ પાંચસો છત્રીસ.